gandhinagar રૂપાલા વિવાદ મામલો, જે gandhinagar જિલ્લાના રાજપૂત આગેવાનોએ બેઠક બોલાવી છે. મહત્વનું કહી શકાય કે ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈમાં સાથે જોડાવા ગાંધીનગરના રાજપૂતોને આહવાન કરવામાં આવ્યું છે. જે gandhinagar જિલ્લા અને શહેરમાં વસતા રાજપૂતોને હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. તો બેઠકમાં અસ્મિતાની લડાઈ અંગે નવી રણનીતિ અને આગામી કાર્યક્રમો થશે નક્કી. જ્યાં gandhinagar સેક્ટર 12 ખાતે આવેલા રાજપૂત સમાજ ભવન ખાતે બેઠક બોલાવવામાં આવી હતી. મહત્વનું કહી શકાય કે ગાંધીનગરમાં રાજપૂત વિવાદ મામલો, જ્યાં ક્ષત્રિય સમાજે બેઠક બોલાવી છે. તો gandhinagar જિલ્લાના રાજપૂત આગેવાનોએ બેઠક બોલાવી છે, જ્યાં ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈમાં સાથે જોડાવા ગાંધીનગરના રાજપૂતોને આહવાન કરાયું છે. તો gandhinagar જિલ્લા અને શહેરમાં વસતા રાજપૂતોને હાજર રહેવા પણ જણાવવામાં આવ્યું છે. તો બેઠકમાં અસ્મિતાની લડાઈ અંગે નવી રણનીતિઓ અને આગામી કાર્યક્રમો નક્કી થશે. જ્યાં gandhinagar સેક્ટર 12 ખાતે આવેલા રાજપૂત સમાજ ભવન ખાતે બેઠક બોલાવવામાં આવી હતી. મહત્વનું કહી શકાય કે રાજપૂત આગેવાનોએ બેઠક બોલાવી છે, જ્યાં ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈમાં સાથે જોડાવા ગાંધીનગરના રાજપૂતોને આહવાન કરવામાં આવ્યું છે. તો gandhinagar જિલ્લા અને શહેરમાં વસતા રાજપૂતોને હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. જ્યાં બેઠકમાં અસ્મિતાની લડાઈ અંગે નવી રણનીતિ અને આગામી કાર્યક્રમો નક્કી થશે. જ્યાં gandhinagar સેક્ટર 12 ખાતે આવેલા રાજપૂત સમાજ ભવને આ બેઠક બોલાવાઈ હતી. તો મહત્વનું કહી શકાય કે gandhinagar રૂપાલા વિવાદ મામલો, જ્યાં gandhinagar જિલ્લાના રાજપૂત આગેવાનોએ બેઠક બોલાવી છે. તો ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈમાં સાથે જોડાવા ગાંધીનગરના રાજપૂતોને આહવાન કરવામાં આવ્યું છે. તો gandhinagar જિલ્લા અને શહેરમાં વસતા રાજપૂતોને હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. તો બેઠકમાં અસ્મિતાની લડાઈ અંગે નવી રણનીતિઓ અને કાર્યક્રમો નક્કી થશે. જે gandhinagar સેક્ટર 12 ખાતે આવેલા રાજપૂત સમાજ ભવન ખાતે બોલાવવામાં આવી હતી. તો વધુ માહિતી માટે આપણા સાથે વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, જણાવશો.
જે ચોક્કસ છેલ્લા 20એક દિવસથી જે ક્ષત્રિયોને parshottamrupala જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે તેમની વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને ઉપરા ઉપરી બેઠકો થઈ હતી અને ત્યારબાદ સરકાર સાથે પણ એક મંત્રણા થઈ હતી, પરંતુ એ મંત્રણા નિષ્ફળ ગઈ હતી. અને આજે ફરીથી જ્યારે જે રૂપાલા સાહેબે જે ફોર્મ ભરી દીધું છે અને ત્યારબાદ જે સમય વીતી ગયો છે અને હવે જે ક્ષત્રિયોની જે નવી લડાઈ છે તે નવી રણનીતિ નક્કી કરવા માટે gandhinagar જિલ્લા અને શહેરના જે તમામ જે રાજપૂતો છે તેમને સેક્ટર 12 ખાતે બોલાવવામાં આવ્યા હતા. જ્યાં રાજપૂત સમાજનું જે ભવન છે ત્યાં બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે જે તમામ જે યુવાનો, મહિલાઓને તમામને બોલાવ્યા હતા અને ત્યારબાદ એક બેઠક કરવામાં આવી અને બેઠકમાં નક્કી કરવામાં આવ્યું કે ભાઈ હવે નવી રણનીતિથી કેવી રીતે આપણે રૂપાલા સાહેબની સામે લડવું અને કેવી રીતે તેમને હરાવવા, કારણ કે ફોર્મ પાછું ખેંચવાની વાત હતી, પરંતુ જે ભારતીય જનતા પાર્ટી દ્વારા એમનું ફોર્મ પાછું ખેંચાયું નથી ને તેને લઈને જે યુવાનોમાં આક્રોશ છે તે વધુ જોવા મળી રહ્યો છે. તેને લઈને એક નવી રણનીતિ બનાવવામાં આવશે અને તેમની વિરુદ્ધ મતદાન કરવામાં આવશે તેવી પણ જાણકારી મળી રહી છે. જી.
જી વિરેન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો મહત્વનું કહી શકાય કે gandhinagar જિલ્લાના રાજપૂત આગેવાનોએ બેઠક બોલાવી છે, જ્યાં ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈમાં સાથે જોડાવા gandhinagarના રાજપૂતોને આહવાન કરવામાં આવ્યું છે. gandhinagar જિલ્લા અને શહેરમાં વસતા રાજપૂતોને હાજર રહેવા જણાવવામાં આવ્યું છે.